જય શ્રી અંબે. દોસ્તો, આજે તમને લોકોને વ્યૂ જોવા મળી રહ્યો છે એ છે singapore ની નાઇટ લાઈફનો, અને સામે જે ખૂબ સુંદર એવું બિલ્ડિંગ જોવા મળી રહ્યું છે એ છે મરીના બે સેન્ડ સ્કાય પાર્ક. હા દોસ્તો, આજે અમે લોકો રાત્રિના સમયે singapore છીએ અને મોર્નિંગ વખતે અમે લોકો જવાના છીએ malaysiaની અંદર. અને દોસ્તો, અમે લોકોએ malaysiaની ઘણી બધી વીડિયો બનાવેલી છે, તમે લોકો ચેનલ પર જઈને જોઈ શકો છો. અને સામે ખૂબ સુંદર એવું રાઉન્ડ શેપમાં જોવા મળી રહ્યું છે એ છે ફેરસ વ્હીલ Singapore ફ્લાયર. હા દોસ્તો, આ નાઇટનો તમને વ્યૂ જોવા મળી રહ્યો છે. લેફ્ટ સાઈડમાં તમને ખૂબ સુંદર એવો એક બ્રિજ જોવા મળશે જેનું નામ છે the helix bridge, જે ડીએનએ ના સ્વરૂપમાં આખે આખો બ્રિજ બનાવેલો છે. અને એની પાછળ જે છે એ એક મ્યુઝિયમ છે. હજી દોસ્તો, singapore ની ઘણી બધી વીડિયો આપણે બાકી છે, એની સિટી ટૂરની પણ વીડિયો આપણે બનાવવાની બાકી છે. આ તમને એક ઝલક બતાવી રહ્યો છું કે જે નાઇટ લાઈફ જે છે singapore ની, ખરેખર આખે આખું સિટી જે છે એકદમ રાત્રિના સમયે ઝગમગતું હોય છે. ખૂબ સુંદર એવી બિલ્ડિંગો તમને લોકોને જોવા મળી રહી છે. તો દોસ્તો, singapore ની આખે આખી સિરીઝ જોવા માટે જલ્દીથી તમે લોકો જો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી આને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરો અને વિડીયોની અંદર કોમેન્ટ જરૂરથી કરજો કે તમને લોકોને અમારી વીડિયો કેવી લાગે છે. દોસ્તો, આ હતો singapore નો નાઇટ વ્યૂ અને હવે તમને લોકોને બતાવવા જઈ રહ્યા છીએ singapore ની મોર્નિંગ. ગુડ મોર્નિંગ દોસ્તો, તમને લોકોને સામે જોવા મળી રહ્યું છે મરીના બે સેન્ડ અને એની બાજુમાં છે ફેરસ વ્હીલ, જે વર્લ્ડનું લાર્જેસ્ટ ફેરસ વ્હીલ છે. આ દરેક વસ્તુ તમને દૂરથી બતાવી રહ્યો છું, પરંતુ દોસ્તો આપણે આની ઉપર જવાના છીએ અને એક્સપ્લોર પણ કરવાના છીએ. ઇન્ડિવિજ્યુઅલી આની વીડિયો આવવાની બાકી છે. તો દોસ્તો, જલ્દીથી વિડીયોને લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ ના કરીએ તો કરી દેજો. આ જે ફેરસ વ્હીલ છે એના કેપ્સ્યુલની અંદર આપણે જઈશું, ઉપરથી કેવો વ્યૂ દેખાય છે દરેકે દરેક વસ્તુ તમને લોકોને આપણે બતાવીશું. અને મરીના બે સેન્ડ જે છે સ્કાય પાર્ક, એની ઉપર પણ આપણે જઈશું અને ઉપરથી આખા singapore કેવું દેખાય છે એ પણ આપણે તમને લોકોને એક્સપ્લોર કરીને બતાવીશું. ખરેખર અત્યારની જે તમને લોકોને મોર્નિંગ વખતની જે બિલ્ડિંગો જોવા મળી રહી છે, આ બધી બિલ્ડિંગો રાત્રે ઝગમગી રહી હતી અને અત્યારે તમે જોઈ શકો છો ખૂબ સુંદર એવું સ્ટ્રક્ચર તમને સામે જોવા મળી રહ્યું છે. દોસ્તો, આપણે દુબઈ પણ ગયા હતા અને એની વીડિયો પણ આપણે બનાવેલી છે. આખે આખું દુબઈને આપણે એક્સપ્લોર કરેલું છે. એનું સ્ટ્રક્ચર ત્યાંની જે બિલ્ડિંગોનું જે છે એ કમ્પેર ટુ singapore કરતા ખૂબ જ સારું હતું. પરંતુ દોસ્તો, આપણે જે singapore માં જે જે પ્લેસીસ એક્સપ્લોર કરવાના છીએ એ તો એનાથી પણ એકદમ બેસ્ટ છે. અમારા ટૂર ગાઈડ જે છે અત્યારે એક્સપ્લોર કરી રહ્યા છે સિટીને.
Some of the places like uh, in the central business district, in the past, on the weekend, it's like a ghost town. Nobody on the road, the road so empty. But today is different uh, because we start to build some private apartments, so people staying there.
દોસ્તો, એકદમ સુંદર એવો વ્યૂ તમને સામે જોવા મળી રહ્યો છે. સ્કાય જે છે એકદમ સ્કાય બ્લુ જોવા મળી રહ્યું છે અને બિલ્ડિંગો પણ એકદમ સ્કાય બ્લુ ટાઈપની જોવા મળી રહી છે. એવું લાગે છે એક્ઝેક્ટ આપણે કોઈ સીની અંદરથી પસાર થઈ રહ્યા હોય, એકદમ એ ટાઈપનું લોકેશન અને આખો વ્યૂ જોવા મળી રહ્યો છે. અમે લોકો જઈ રહ્યા છીએ હવે આ જે singapore તમને જોવા મળી રહ્યું છે અને અમે ક્રોસ કરીને જઈ રહ્યા છીએ malaysiaની અંદર. malaysia અને singapore ની બંને વચ્ચે એક બ્રિજ ખાલી કનેક્ટેડ છે. singapore અને malaysia બંને આઇલેન્ડ છે, બંને એકબીજાને ઓનલી વન બ્રિજથી કનેક્ટેડ છે. તમને આગળ જોવા મળવાનો છે જે સીની અંદરથી આપણે લોકો પસાર થઈશું, ક્રોસ કરીશું singapore થી malaysia. આખે આખો વ્યૂ તમને જોવા મળવાનો છે અને સામે જો સુંદર એવી બિલ્ડિંગો, સ્ટ્રક્ચર જોવા મળી રહ્યું છે.
हेलो फ्रेंड्स, आज हमने बॉस होटल में से चेक इन कर लिया है और अब हम जाएंगे malaysia. तो malaysia जाएंगे हम इस बस से। ये बस हमें malaysia में भी फोर ओ क्लॉक छोड़ देगी। आगे की जर्नी में आपको कंटिन्यू करूँगी। चलेंगे ना मेरे साथ malaysia फ्री में?
फ्रेंड्स, हम हैं singapore और malaysia के बीच के ये ब्रिज के ऊपर हम जा रहे हैं और ये पूरा सी है। उधर आपको दिख रहा है ये पूरा का पूरा जो ये दिख रहा है ये सारा का सारा malaysia है और इस तरफ जो दिख रहा है वो singapore है। उसके बीच के ब्रिज पे हम अभी जा रहे हैं बस से। ये ब्रिज है और हम अब हम थोड़ी ही देर में malaysia के अंदर एंटर हो जाएंगे और ये पहुंच गए malaysia. ये मेरे मम्मी पापा, ये है हमारी बस।
સામે તમને લોકોને જોવા મળી રહ્યું છે ટ્વિન ટાવર, જે malaysiaની અંદર છે. આપણે આ બધાની વીડિયો બનાવેલી છે, તમે લોકો ચેનલ પર જઈને જોઈ શકો છો. અને નેક્સ્ટ સિરીઝ બધી આવવાની છે આપણી singapore ની. દોસ્તો, હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમને લોકોને જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય. હવે મળીશું નેક્સ્ટ singapore સિરીઝની અંદર. તો જલ્દીથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો એને સબસ્ક્રાઇબ કરી દો, વીડિયો લાઇક કરો, શેર કરો તમારી ફ્રેન્ડ સર્કલની અંદર આ વિડીયોને.